Good morning, જય શ્રી કૃષ્ણ. આજે છે સોમવાર, છવ્વીસમી January, Republic Day, happy Republic Day. અને આજે છે મહા મહિનાની આઠમ, એટલે આજે મા ખોડિયારની જન્મ જયંતિ પણ છે, તો સૌને એની પણ હાર્દિક શુભકામના. અને જો અમારા ગણપતિ બાપા. જય શ્રી કૃષ્ણ રાહી,
જય Shri Krishna. Happy Republic Day.
Happy Republic Day. અને બીજું આજે શું છે ખબર છે?
શું?
ખોડિયાર માતા છે ને, એમને જન્મ જયંતિ છે, એટલે એમનો બર્થડે, આપણે બર્થડે મનાવીએ ને એવી રીતે, હે ને?
હમ
હમ તો નાઈ નાઈ તો પગે લાગે બેટા ભગવાનમાં, મંદિરમાં છે.
શ્લોક. શ્લોક ક્યાં છે?
શ્લોક તો બહાર ગયો, હમણાં ડેડી જોડે આવશે,
હા,
આવે જ છે હમણાં પાંચ મિનિટમાં. જા તું પેલા ભગવાનને પગે લાગે.
શૂઝ લેવા.
હા, કાલ જોઈને આવ્યા હતા ને, સિલેક્ટ કરીને લેવા ગયા છે. અને આજે સી બનાવવાની છે થોડી, કેમ કે આજે ખોડિયાર જયંતિ છે ને, એટલે કીધું થોડીક લાપસી બનાવીએ, માતાજીને ધરાઈએ. અને કઢી ભાત. હવે શાક જોઈએ શું કરીએ, કેમ કે મગનું શાક તો હમણાં જ ખાધું હતું. એટલે હવે મમ્મી આવે ને એટલે પૂછી જોઉં કે શેનું શાક બનાવવું છે. જો અહીંયા કઢી મૂકી દીધી છે, અહીં મગનું શાક માટે તેલ મૂકી દીધું છે, અને મમ્મી અહીંયા લાપસી બનાવે છે. પાણી ઉકાળી એમાં શું શું નાખ્યું હતું મમ્મી, તમે કહી દો.
ઘી તેલ બે.
ઘી અને તેલ બંને નાખો છો?
હમ
હા, ઘી અને તેલ બંને અને ગોળ.
લોટ
પછી પાણી ઉકળી ગયું ને પછી લોટ, મોણ નાખીને લોટ નાખ્યો છે.
લોટ ઉમેરી દેવાનો. હા, મોણ નાખીને લોટ ઉમેરી દેવાનો.
હમ અમારા મમ્મીના હાથની લાપસી બહુ મસ્ત થાય છે ને મમ્મી?
મસ્ત થાય, બધાને બહુ ભાવે.
બધાને બહુ ભાવે. હા, અમારે કંઈક હોય ને લાપસી બનાવી હોય ને તો અમારા મમ્મીના હાથની લાપસી બધાને બહુ ભાવે.
લાપસીમાં મતલબ હું છૂટી હોય એટલે આમ એટલે
છુટ્ટી હોય અને પછી છે ને તમે ઓલું ઘી ગરમ કરીને તળો છો ને એટલે વધારે મીઠી લાગે એમ.
હં
તમને આગળ બતાવું થઈ જાય ને પછી.
હું તો તળું છું.
મમ્મી એવી રીતે બનાવે છે ને એટલે બહુ મીઠી લાગે લાપસી. નો ભાવતી હોય ને એને ભાવે, નો ખાવી હોય ને એ ખાવા માંડે એવું છે. અને હા, આજે જો છવ્વીસ જાન્યુઆરી એટલે અમારા અપેક્ષાબેન ને પર્યંકુમારની એનિવર્સરી પણ છે.
આવજો હવે પ્રસાદી લેવા. હા, સોળ સોળમું બેઠું, સોળ વર્ષ પૂરા થાય લગભગ તો એ અગિયાર દસમાં થશે.
કેટલા વર્ષ પૂરા થયા મમ્મી? પંદર કે બે દસમાં મેરેજ થયા છે ને, તો સોળ પૂરા થયા ને?
હા, હમ
હમ સોળ વર્ષ દસમાં થયા બેનના.
અગિયારમાં થયા કે દસમાં થાય? દસમાં થયા ને તમારા અગિયાર.
એ તો મને ખબર છે, બે હજાર દસમાં થયા, એટલે સોળ વર્ષ પૂરા થશે.
હા,
જો અહીંયા લાપસી રેડી છે, બેઠી નથી નીચે નહીં મમ્મી?
નહીં સીધી ઓલી મૂકી હોય ને એટલે લોઢી
હા, એટલે થઈ ગઈ છે ને, એટલે આમાં ઘી નાખી દે છે. આજે મમ્મી ઘી તળતા નથી, કેમ કે પાણીમાં જ ગોળ નાખી દીધો હતો ને એટલે, નહીં તો પછી ઘી મૂકીને એમાં ગોળ નાખે અને પાકનો આવવા દે, ખાલી સેજ ગરમ થાય ને એટલે આ લાપસી નાખી દે ને મમ્મી.
એના તો તળું. હવ પછી એમ નાખી દઈ, નહીં તો તળીને કરું. તળી કે પેલો ગોળ પાક ન આવે ને ત્યાં નાખી દેવાનો ગોળ, મસ્ત છૂટી.
હમ
તો પછી
છે ખોડિયારમાં. જો અહીંયા મારું લંચ રેડી છે, મસ્ત લાપસી, મગનું શાક, કઢી, ભાત, છાશ, રોટલી અને પાપડ. બધું રેડી કરી દીધું છે ટેબલ ઉપર. ચલો જમવા.
નહીં જમવું મારે. બીજું મુજે
જો લંચ કરીને પછી કામ પૂરું કરીને ફ્રી થઈ ગયા.
એવું જો
શું રાહી કે છે બેટા? હજી તો જો આ કપડાનો ઢગલો તો પડ્યો છે હો ધોયેલા, એ હવે સંકેલવાના છે. રાહી કંઈક કહેતી હતી, રાહી શું કહે છે બેટા? કાંઈ નહીં. શ્લોકો, તું શું લેવા ગયો તો ડેડી જોડે, બતાવો.
શું આ
હા જો આ મેં કાલે સિલેક્ટ કરીને આવ્યા હતા ને, પણ રાત્રે પછી ટાઈમ ઓવર થઈ ગયો હતો એટલે આજે લઈને આવ્યા, બરાબર ને? અને આજે પહેરી લેવાના છે ને?
આ પહેલી બતાવું.
બતાવો ને પહેરીને. આ શેનો અવાજ આવે છે બહાર? જાન આવી છે?
ખબર નહીં.
દરવાજો બંધ કરી દે ને બેટા, અવાજ આવે છે બહુ.
બોલાય પહે પહેર્યું.
પહેરીને બતાવો.
હા, બતાવું.
અને અહીંયા અમારે ટીવીમાં ચાલે છે અમારા અપેક્ષાબેનનો વ્લોગ.
અરે વાહ, કમ્ફર્ટ છે ને?
હમ ચાલમાં બી છે.
ચાલવામાં બી કમ્ફર્ટ સરસ છે. શેના લીધે હમણાં શું કહેતો તો આઈ
મને કહું ભૂલી
બોલે ને કંઈક સરસ, લિબર્ટી પછી આગળ.
મને નહીં ભૂલી ગયો.
ઓકે, નાઈસ છે, સારા છે, ગમ્યા મને. ને ડેડીની ચોઈસ છે કેમ?
ત્યાં કેવો વાત
શ્લોક માટે ડેડીની ચોઈસ હોય, રાહી માટે મારી ચોઈસ હોય.
આજુ કેવા સ્કૂલ મમ્મા વાંધો નહીં કેવો વાત.
તને મજા આવે છે ને પહેરવાની? અવાજ આવે છે? નવા છે ને, સોફ્ટ સોફ્ટ લાગે છે ને પગમાં. હમ જો આજે છે ને બાજરીના ઢેબરા બને છે અમારા ઘરે. એમાં બાજરીનો લોટ બાજરીનો લોટ છે, થોડોક ચણાનો નાખ્યો છે અને થોડોક ઘઉંનો નાખ્યો છે.
ઘઉંનો
હવે એમાં મમ્મી અજમો નાખી દીધો છે અને મીઠું, હવે હિંગ,
મીઠું નાખ્યું ને હિંગા, પછી હળદર પાવડર,
હળદર, લાલ મરચું અને હા નાખજો, મેં મરચી ઓલામાં ઓછી નાખી છે.
લાલ મરચું, હા એમ જેટલે નાખ્યું હોય કહું ને એમ બસ ને.
બસ બસ. અને ધાણા જીરું,
ને ધાણા જીરું ને તલ બાકી છે
હા તલ આપી દો.
ને આ બધું.
અને આ છે ને આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે, લીલું લસણ, મરચાં અને આદુ. અને આમાં મેથી અને કોથમીર સમારીને પલાળી દીધી છે એટલે ધોવાઈ છે. આ વખતે મમ્મી શિયાળામાં પહેલી વાર બનાવ્યા છે ને?
હા હો, આ બનાવવાના
આ વખતે બન્યા જ નથી, મેળ જ નથી પડ્યો.
આજ યાદ આવ્યા વળી.
આજે યાદ આયા. અને છોકરાઓને તો હવે પહેલી વખત ખવડાવવાના છે, જોઈએ છે ભાવે છે કે નથી ભાવતા. કેમ કે ગયા વર્ષે ખાધા હશે તો યાદ નથી, આ વખતે શિયાળામાં બન્યા જ નથી એટલે આજે બને છે. એટલી ધમાચકડી બોલાવે છે ને, બે અમારા અને બે એની ફ્રેન્ડ આવી છે. નીચે રમવા નથી ગયા આજે, ઘરમાં મેદાન બનાવી દીધું છે.
કવિતા ખાંડ છે.
જો
ચાલો હવે હું આવી રીતે પકડવા આવું.
પણ આમ જો અહીંયા અહીંયા ને અહીંયા રમો તમે, આમ ના જાઓ, આમ જશો આ ખુરશીનો પાયો વાયો પગમાં આવશે ને તો ભાગી જશો.
ત્યાં એવું થાય ને તો આપણે બોલી દેવાનું ડેન્જર ડેન્જર.
હમ જો ચારેય છે ને, આ ચારેય ઘરમાં એવા ધમાચકડી બોલાવે છે. હું કોઈ દિવસ એ લોકોને ઘરમાં મસ્તી કરવા ના ન પાડું, ખાલી વાગે નહીં એવું કહું, પણ એવું નહીં કે ચલો આમ ના કરશો આમ ના કરશો. ભાઈ પોતાના ઘરમાં નહીં કરે કે બીજાના ઘરમાં જઈને તો કરવાના નથી. અને ના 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 છે ત્યાં સુધી.
અત્યારે રમે તો ખરા.
પછી હવે બે જ હજી અત્યારથી એટલું ભણવાનું પ્રેશર છે, બે વર્ષ જશે પછી પાછું પોતે એ લોકો જ એટલું પ્રેશર રહે છે, અમે તો આપતા જ નથી, પણ એને જ એમ થાય કે એક્ઝામ છે ના છે ને તે છે, પછી ભણવામાં પડી જશે ને એટલે રમવાના જ નથી. એટલે હું કોઈ દિવસ ના ના પાડું, રમવા દઉં ભલે રમતા
હમ એમ તો હો રમ્યા જેવડા છે ગમે જ ને.
નહીં. મમ્મી હો, એ આ કોણે ટેસ્ટ કરી લીધું ગરમ ગરમ તરત?
રાહી.
રાહી ટેસ્ટ કરીને ગઈ.
હમ.
જો અહીંયા બાજરીના ઢેબરા તૈયાર છે અને અમારે રાહીમાં ધ્યાન નથી, અહીંયાથી ચાખીને જતી રહી.
હા.
હે ને, ભાવ્યું ને? હે, ઉભા રહો, બેયને અડધું અડધું આપું છું, એમ ના ખાવ, ગરમ છે બહુ.
હમ.
મસ્ત છે.
દઈ
અરે આવું ખાતા હોય તો અઠવાડિયામાં એકવાર બનાવવું જ જોઈએ.
દઈ દે.
આ તો બહુ હેલ્ધી કહેવાય. હો હા, તો ચલો દહીં આપું, દહીં આપું.
બહુ ભાઈ. અમે બે એકમાંથી જ ગાય, એકમાંથી જ.
હું એક એક ડીશમાં જમવું છે? હા ચલો હું આપી દઉં છું.
આમાં દઈ દે.
ગરમ ગરમ.
તમે શું ખાધું?
પપ્પાએ ને
ભાખરી.
પપ્પાએ કેયુરે રાહી અને શ્લોકે જમી લીધું છે. હું ને મમ્મી હવે બેસી જઈશું. મમ્મીને ચા છે અને મારે દહીં.
તને ખબર અમારા કામ પતવા જાય છે ને મમ્મા? ડિનર કરી અડધા ફ્રી થઈ ગયા છીએ અમે. જો હું, શ્લોક અને દાદા અમે ફ્રી થઈ ગયા. અને જો શ્લોકે ગેમ ડાઉનલોડ કરી હતી ઇન્ડિયન બાઇક. એ પહેલાં શ્લોકે મને શીખવાડી અને પછી છે ને દાદાને શીખવાડી. એટલે દાદા જો અત્યારે એ ગેમ જ રમે છે, હે ને દાદા? હમ. અને અહીંયા શ્લોક હવે મમ્મીએ મોબાઈલ જોવા ના પાડી એટલે એ બલૂનથી રમે છે, હે ને શ્લોક?
બધું રેડી થઈ ગયું? હમ
All are ready to the exam.
શ્લોક, તારે
બધું.
પેન્સિલ ને એવું એક્સ્ટ્રા લઈ લીધું છે ને?
હા.
પેન્સિલ ને એવું એક્સ્ટ્રા લીધું ને?
લે બતાવ. લે.
લાય તો જોવા તો.
મારી પાસે છે મમ્મા, જો મારી પાસે કાંઈ રાહીએ છે ને, ટુ ટુ ઇરેઝર લીધા છે, બે એક્સ્ટ્રા પેન્સિલ લીધી છે, બે એક્સ્ટ્રા શાર્પનર લીધા, બે એક્સ્ટ્રા સ્કેલ લીધી છે.
કોણે કીધું?
રાહી રાહી હમણાં એમાં જઈને મને ખબર પડી રાહી લીધા હતા. હે મમ્મા, હું એક ન્યૂ ઇરેઝર લઈ લઉં, મારખું નહીં થતું પેલી વાત તો.
આ લોકોને એક્ઝામ હોય એટલે બધું નવું જોતું હોય. વાપરતા હોય ને તો પેન્સિલ નવી જોઈ, ઇરેઝર નવું જોઈ, અને એક એકની બે બે. અમે જ્યારે ભણતા હતા ને ત્યારે અમારી પાસે એક પેન્સિલ, એક ઇરેઝર ને એક શાર્પનર ને એક જ સ્કેલ હોય. આ બધું ડબલ ડબલ લઈ જાય. એક્ઝામ હોય ને ત્યારે તો ખાસ,
ટ્રિપલ.
જાણે બોર્ડની એક્ઝામ આપવા જતા હોય ને એવું કરે.
હે, કોની?
બોર્ડની, ટેન્થ અને ટ્વેલ્થની.
ટેન ટ્વેલ્થમાં આવું હોય.
હમ સારું, ચલો હવે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીશું. ફરીથી મળીશું કાલ નવા વિડીયો સાથે. સો બાય બાય, જય શ્રી કૃષ્ણ, good night. Shloki, bye
Good night, જય શ્રી કૃષ્ણ.
Bye bye.
Bye.